મારી તું તો વાલો વિહામો કહેવા, મારી વિહળી તું તો વાલો વિહામો કહેવા. આ તારી જગ્યાની મારી માટે સોનેરી નગરી બનાવી દીધી બાપ. સોનેરી નગરી બનાવીને ભોટ પારેવાના હાથમાં લઈ અને નાના નાના બસડાનો વિહામો બનાવી દીધો ધોળાની ઢીકુની જગતમાં. કંઈક મારી જુગ વ્યા ગયા છે, કંઈક વર્ષો વ્યા ગયા છે. વિહળી આજ એવું બોલ ને મારે કે મારી નાતના હોત પોરણ થઈ જાય. નાના વિહળી બોલી હાસુ. સાંભળો ઘડી, સાંભળો, બધા ધૂણ છે, બહુ ઉતાવળ ન કરતા. હા, બોલ મારી બોલ.
ત્યાં સોનેરી નગરી બનાવી એમાં તો શું કાકા દુનિયાની અંદર ડંકો બનાવું અને દોડાની અંદર નૌકરની અંદર નામ રાખે, હું તો વેળી નો બનાવી દઉં. અને મારી નોંધારી વસ્તી છે, રોતારા સારા નો રાખો અને રોતારા આવડો નો છું. મારી મારી વેળીને પથ્થરી મારી વસ્તી જાઓ.
જી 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 આ જી જી જી. અરે મારી માં હરજાજી તને મના, હે મારી ધોળી પછડીની ઓઢનારી માં, મારા દાદા જીણિયાની દેવી, જીણિયાના લકારાની દેવી, મારી માં હરજાજી તને મના.